आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
પાટણ નગરપાલિકાની હદમાં આવેલા પીવાના પાણીની ટાંકીઓ સાફ સફાઈ કરવા માટે ભરત ભાટિયા દ્વારા ચીફ ઓફિસરને પત્ર લખી જાણ કરવામાં આવી. પાટણમાં દાતાઓના દાનથી બનાવેલ પાણીની પરબોની યોગ્ય સફાઈ કરવા માટે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરને ભરત ભાટિયા દ્વારા લેખિતમાં જાણ કરવામાં આવી છે. તેમણે પત્રમાં જણાવ્યું કે નગરપાલિકા દ્વારા યોગ્ય જાળવણી ન થતી હોવાના કારણે મોટાભાગની પરબો બંધ હાલતમાં છે, તેમજ દાતા તરફથી બનાવેલ પરબો બંધ હાલતમાં છે, તેની સ્થળ તપાસ કરાવી તેને પુનઃ ચાલુ કરવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. ઉનાળાની શરૂઆત થવાની તૈયારી છે ત્યારે પાટણની જનતા તેમજ મુસાફરોને સ્વચ્છ પીવાનું પાણી મળી રહે તે માટે આવી બંધ પડેલ પરબો ચાલુ કરવા માટે યોગ્ય દિશામાં પગલાં ભરવાની જાણ કરી. Reporter Alpesh Shrimali, Patan, India TV live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।